નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો યથાવત રહ્યો છે મારવાવાળા કરતાં બચાવવાળો બહુ મોટો છે અંકલેશ્વરની નવી દેવી ગામ પાસે આવેલ શિવ દર્શન સોસાયટીમાં રહેતા એક પુરુષે રાત્રિના એક વાગે ઘરેથી નીકળી અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ પાણીમાં પડ્યા બાદ તેઓ સતત હાથ હલાવતા હોય વહેલી સવારમાં ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નદી કિનારે પહોંચતા સ્થાનિક નાવિકોને જોવાતા પાણીમાંથી તેઓને બહાર કાઢી લાવી સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કરાયો હતો ધર્મેશભાઈ સોલંકી અને તેમની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી મોતની છલાંગ લગાવેલ ભાઈને પૂછતા તેઓએ જણાવેલ કે હું કંટાળી ગયો છું મારે જીવવું નથી મારે મરી જવું છે વારંવાર પૂછતા તેઓએ તેમની દીકરીનો મોબાઈલ નંબર આપેલ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તેમના પરિવારનો સંપર્ક કરી સ્થળ ઉપર બોલાવેલ અને મોતની છલાંગ લગાવેલ પુરુષને તેના પરિવારજનોને સોંપેલ હતો છેલ્લા પંદર દિવસમાં ત્રીજો આ બનાવ છે જેમણે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવી હોય સદનસીબે ત્રણેયને બચાવી લેવામાં આવ્યા છે દશા માતાના વ્રતના વિસર્જનના બીજા દિવસે એક વૃદ્ધે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતને વાલું કરવાનો પ્રયત્ન કરેલ જેને સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ હતો ત્યારબાદ થોડા દિવસોમાં એક યુવતીએ પણ મોતની છલાંગ લગાવેલ તેણીને પણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક માછીમારોની મદદથી બચાવી લેવામાં આવેલ આજ રોજ પણ એક આશરે પંચાવન વર્ષીય ઉંમરના એક પુરુષે મોતની છલાંગ લગાવેલ તેને પણ ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નદી કિનારેથી સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ છે આમ પંદર જ દિવસમાં ત્રીજો આ કિસ્સો છે જેમણે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતને વાલુ કરવાનો પ્રયત્ન કર્યો હોય માટે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજ ઉપર નેટ લગાવવામાં આવે એવી પણ લોક માંગ ઉઠવા પામી છે પરિવારજનો દ્વારા ભગવાન સ્વરૂપે જીવ બચાવેલ સ્થાનિક નાવિકો તેમજ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો આભાર વ્યક્ત કર્યો હતો આજે લગભગ સવારના 6 વાગ્યા દરમિયાન કુકરવાળા ગામે તે એક સ્થાનિક નાવિકનો મારી પર ફોન આવેલ કે એક ભાઈ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ અને તે ભાઈ જીવતી હાલતમાં કુકરવાળા ગામના નદી કિનારે જે આ હનુમાનજી મંદિર આવેલું છે તે કિનારે જીવતી હાલતમાં દેખાઈ રહ્યા છે અને અમે નાવડી દ્વારા તે ભાઈને બહાર કાઢી લાવેલ છે તેને પૂછતા તે અંકલેશ્વરના જૂની દેવી પાસે આવેલ શિવ દર્શન સોસાયટીના હોય તેવું એમણે જણાવેલ ત્યારબાદ તેઓએ મને ફોન કરેલ અને હું ત્યાં પહોંચી ગયેલ છું મારી ટીમ સાથે અને તેમના પરિવારનો સંપર્ક કરેલો છે એ ભાઈના પરિવારના લોકો પણ અહીં આવી રહ્યા છે અને ભાઈને જે સ્થાનિક નાવિકો દ્વારા હેમખેમ રીતે જીવ તો બચાવી લેવામાં આવેલ છે આ પંદર દિવસની અંદર ત્રીજો બનાવ છે નર્મદા મૈયા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે દશામાના વ્રતના બીજા દિવસે એક વૃદ્ધ જીવંતિ કંટાળીને ભૂચકો મારેલો તેને પણ સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ થોડા દિવસ પછી તે એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ તે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોની મદદથી બચાવી લેવામાં આવેલ અને આજ રોજ ફરીથી એક આ પુરુષે જીવનથી કંટાળી અને નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે અને તેને રામ રાખે તેને કોણ ચાખે જેનું જીવન બાકી હોય તેને મારવાવાળા કરતાં બચાવવાળો બહુ મોટો છે તેવું કહી શકાય આ કુકરવાળાના જે સ્થાનિક નાવિકો છે તેમણે એમને બચાવી લીધેલા છે અને એમના પરિવારને બોલાવેલા છે માટે મારો તંત્રને અનુરોધ છે મીડિયાના માધ્યમથી કે વહેલીમાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજની બાજુમાં નેટ બાંધવામાં આવે